પટેલ દીપ ભરતભાઈ.
ઉમરેઠ મામલતદાર કચેરીએ આપ સૌ ભેગા થઈને આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું વિષય છે?
ગત ટૂંક સમય પહેલાં બધાને ખબર જ છે કે ગણેશ ચતુર્થી ગઈ, તેમાં શ્રીમતી પીઆઈ મેડમ જે આપણા ઉમરેઠમાં અત્યારે હાજર છે, એમનું જે ભેદી વર્તન સામે આવ્યું છે તેને લઈને હિન્દુ જનજાગરણ સમિતિ અહીંયા જે અમારા ઉમરેઠના સૌ ગણપતિના અને હિન્દુ ધર્મના જે મંડળો અને મિત્રો છે તેમની લાગણી સખત દુભાઈ છે. અને એ ગયા બાદ પણ પોલીસ સ્ટેશન દ્વારા અવારનવાર અનેક કાર્યો એવા થયા છે જેનાથી ઉમરેઠનો હિન્દુ સમાજ એમનાથી દુઃખી છે અને એને લઈને આજે અમારે મામલતદાર સાહેબને એક આવેદન આપવું પડ્યું, જેમાં અમે પીઆઈ મેડમને કદાચ હિન્દુ સમાજથી શું પર્સનલ છે શું નહીં અમને ખ્યાલ નથી, પણ અમે સખત વિરોધ કરીએ છીએ અને મામલતદારશ્રીને અમે આવેદનપત્રમાં એ જાહેર કરીએ છીએ અમારા અમુક મુદ્દાઓ છે અલગ અલગ વિસ્તારના, તેને લઈને અમે ચર્ચા કરી અને એમને જો અમારાથી વિરોધ હોય અને એમને બદલી જ જોઈતી હોય તો અમે એટલું મામલતદારશ્રીને કીધું કે એમને બદલી આપો અને અમારી લાગણીઓ જે દુભાઈ છે એનો અમને ન્યાય આપો. આપણા આ મિત્ર છે જેમના ઘરે હમણાં થોડા દિવસો પહેલાં પોલીસ રાત્રે સાડા અગિયાર બાર વાગે, જેમાં ઘરમાં કોઈ કાર્ય એવું થતું નહોતું, ગણપતિ દાદાનો પ્રસાદ પેક કરાતો હતો અને પોલીસના ડી સ્ટાફ ઘૂસી ગયા સિવિલિયન ડ્રેસમાં લેડીઝ પોલીસ વગર, જે ખરેખર અયોગ્ય છે. અને એનો જવાબ માગતા પીઆઈ મેડમ દ્વારા અમને બપોરે બીજે દિવસ એવું જાણવા મળે છે કે અમારી પાસે એના વિશે સર્ચ હતું, વોરંટ હતું. તો રાત્રે જ્યારે પોલીસ આવી, એકસો બાર પર કોલ કરવામાં આવ્યો, ત્યારે આ રીતનું કોઈ અમને પ્રૂફ આપવામાં આવ્યું નથી માગવા છતાંય. એટલે આ અમને અને બીજા બધા હિન્દુ સમાજના મિત્રોને પણ ખબર પડી ગઈ છે કે આ ભેદી વર્તન થઈ રહ્યું છે અને જે દેખાય જ છે અને એનો જ અમે વિરોધ કરીએ છીએ. અમારે અને પોલીસને બીજું કોઈ પર્સનલ દુશ્મની છે નહીં. ગણપતિમાં જે થયું હતું, આજે પોણા નવ વાગે સાહેબ અમારા લાલ દરવાજા વિસ્તાર જે વિસર્જનથી ખૂબ નજીકનો વિસ્તાર છે ત્યાં આવી જવા છતાં આ રીતનું વર્તન કરવામાં આવે અને એક સાઈડે આગલે દિવસ જ્યારે બાર બાર સાડા બાર વાગ્યા સુધી ડીજે ચાલતા હોય તો આ ધર્મનું કંઈક ને કંઈક મેડમના મગજમાં શું ચાલી રહ્યું છે એ અમને ખબર નથી, પણ અમારે એ વિષય પર ન્યાય જોઈએ છે. અને આ જે હેરાનગતિ થઈ રહી છે અનેક ગ્રુપને અનેક માણસને હિન્દુઓના, એ બંધ કરો, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભેદભાવ આ કેમ થઈ રહ્યો છે, અમે એમનું શું બગાડ્યું છે, એનાથી અમારે કોઈ લેવા દેવા નથી, પણ અમારે ન્યાય આ વિષય પર જોઈએ છે કે આજે આના ઘરે થયું, કાલે મારા ઘરે થયું, આ રીતે એ લોકો પર્સનલી ટાર્ગેટ કરે છે. ગણપતિ પતે આજે આટલો દિવસ થઈ ગયા હોવા છતાં ડીજે વાળાને કેમ હેરાન કરવામાં આવે? આજે એને જવાબ જોઈતા હોય તો અમે એટલું કીધું કે ભાઈ અમે ડીજે વાળાને લઈને આવીએ, તમારે જે જવાબ જોઈતા હોય મળશે. તો એ એમના થકી એવું કહેવામાં આવે છે કે ડીજે સાથે બોલાવો. હવે ડીજે સાથે માણસના જવાબો કેવી રીતે લેવાય એ તો હવે પોલીસને જ ખબર, કેમ કે આપણાને એવો કોઈ કાયદો ખબર નથી કે વાહન સાથે એમને જરૂર પડે. અને એટલો જ મોટો ગુનો હતો તો એ દિવસ છોડ્યા કેમ? એ દિવસ છોડવા છતાં પતી ગયા હોવા છતાં એફઆઈઆર નથી ફાટી, કોઈ લીગલ કાર્યવાહી નહીં થઈ, તે છતાંય એમને અનેકવાર ફોન કરીને હેરાન કરવામાં આવે છે. આપણા જે ન્યૂઝ જેમણે ચલાવ્યા હતા એ પત્રકારના ઘરે એ ત્રણ પોલીસવાળા જાય છે કે ભાઈ તમારા વિરુદ્ધમાં લીગલ નોટિસ છે, તમે ખોટી ન્યૂઝ છાપી છે. તો મેડમ જ્યારે અમારા સરકાર ગ્રુપના પંડાલમાં આવેલા ત્યારે એમણે બે આરતી કરી હતી, તો શું એમને ખ્યાલ નહીં હોય? આજે વિસર્જનમાં આખા હિન્દુ સમાજને ખબર છે કે લાલ દરવાજામાં આવીને છેલ્લે બે આરતી કરવામાં આવે જ છે. અમે કપૂર આરતી કરી હતી, અમારી મેન આરતી બાકી હતી અને દાદાનો દૂધથી કરવામાં આવેલો અભિષેક જે અમે દૂધ લાવેલું પોલીસને બતાવવા છતાં અમને નથી કરવા દીધું. અમારે ત્યાં આગળ બીજા બધાની જેમ નાચકૂદ કે એવું કંઈ કાર્ય નહોતું કરવું. અમારે દાદા માટે ફક્ત દસ મિનિટ જોઈતી, જે એમના પાસે નથી, અને આગલે દિવસ એમના પાસે સાડા બાર એક એક વાગ્યા સુધીનો ટાઈમ હતો. તો અમારે એ જ કહેવું છે કે આ ભેદી વર્તન કેમ, અને એનાથી જ અમારું લાગણી દુભાઈ છે, એનો અમારે ન્યાય જોઈએ છે.